નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી ખાતે નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગ ન્યાય મંદિર બોડેલીનો લોકાર્પણ સમારોહ યોજાયો. નર્મદા કેનાલની બાજુમાં લગભગ 4047 ચોરસ મીટર જગ્યા પર અંદાજિત 6 કરોડ 54 લાખના ખર્ચથી તૈયાર થયેલ બે માળના નવીન કોર્ટ બિલ્ડિંગ ન્યાય મંદિર બોડેલીનું નામદાર Gujarat હાઈકોર્ટના ન્યાયમૂર્તિ અને છોટાઉદેપુર જિલ્લાના વહીવટી ન્યાયમૂર્તિ શ્રી વિમલ કે વ્યાસ સાહેબના કરકમલો દ્વારા રિબિન કાપી, દીપ પ્રાગટ્ય સાથે ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરવામાં આવ્યું. નામદાર છોટાઉદેપુરના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી એમ જે પરાસર સાહેબ તથા બોડેલીના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી ડીબી રાજન સાહેબ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ બોડેલી એસપી શંકર સાહેબ, બોડેલીના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ AP Verma સાહેબ તેમજ બાર કાઉન્સિલ ઓફ Gujarat ના વહીવટી ચેરમેન નલિન પટેલ, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતચંદ્ર રોહિત સાથે વકીલ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ આધુનિક સુવિધાઓથી સજ્જ નવીન કોર્ટ બિલ્ડિંગમાં સમાવિષ્ટ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ અને Additional Chief Judicial Magistrate Court, Additional Civil અને Judicial Magistrate First Class Court, બીજા Additional District and Sessions Court તેમજ પ્રિન્સિપાલ ફેમિલી કોર્ટ સાથેના બે માળના નવીન કોર્ટ બિલ્ડિંગના લોકાર્પણ સમારોહમાં ઉપસ્થિત નામદાર Gujarat હાઈકોર્ટના ન્યાયમૂર્તિ અને છોટાઉદેપુર જિલ્લાના વહીવટી ન્યાયમૂર્તિ વિમલ કે વ્યાસ સાહેબ, નામદાર છોટાઉદેપુરના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એમ જે પરાસર સાહેબ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ બોડેલી એસપી શંકર સાહેબ, બોડેલીના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ AP Verma સાહેબ સાથે ઉપસ્થિત બાર એસોસિએશનના હોદ્દેદારો અને ઉપસ્થિત ધારાશાસ્ત્રીઓને બોડેલીના નામદાર પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ ડીબી રાજન સાહેબે સ્વાગત પ્રવચન કરી આવકાર્યા. બોડેલી બાર એસોસિએશનના ઉત્સાહી પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિતે ઉપસ્થિત મહાનુભાવોનો આ પ્રસંગે ઉપસ્થિત રહીને કાર્યક્રમ સફળ બનાવવા બદલ આભાર માન્યો હતો.
તેઓનું કોર્ટ સંકુલમાં આગમન થઈ ચૂક્યું છે. જજ સાહેબો માટેની અલાયદી કેન્ટીન તથા ક્લાર્ક રૂમ સોલાર પેનલ દ્વારા ગ્રીન એનર્જીથી સંચાલિત છે.
રાહબરી હેઠળ પ્રસ્તાવિત બોડેલી તાલુકા કોર્ટના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજરોજ નામદાર ન્યાયમૂર્તિ શ્રી વિમલ કે વ્યાસ દ્વારા કરવામાં આવેલ છે. આ સંકુલમાં અદ્યતન સુવિધાઓ સાથેની ફેસિલિટી પક્ષકારો, વકીલો તેમજ ન્યાયાધીશોને પણ મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઇમારતમાં પ્રથમ વખત કહી શકાય એવી રીતે ન્યાયની દેવીની પ્રથમ મૂર્તિ આપણે બોડેલી ખાતે મૂકવામાં આવી હોય તેવું ગૌરવ આપણે લઈ શકાય તેવી સ્થિતિ છે. અને વકીલોને બાર રૂમ તેમજ કોમન મેનને વધુમાં વધુ સુવિધાઓ મળી રહે તે માટે અથક પ્રયાસ નામદાર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલ છે, જે તમામ પ્રયાસોને શ્રી ડીબી રાજને નિયમિત ધ્યાન રાખી અને સાકાર કરેલ છે, તે બદલ અમે એમના આભારી છીએ.
કે બોડેલીના આંગણે સુવર્ણ ઉત્સવની ઉજવણી થઈ. આજે નામદાર બોડેલીની નવીન કોર્ટ બિલ્ડિંગનું જે ઉદ્ઘાટન છે એ નામદાર જસ્ટિસ શ્રી વીકે વ્યાસ સાહેબના વરદ હસ્તે આજે કરવામાં આવ્યું અને આ બિલ્ડિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું. આ બિલ્ડિંગની અંદર ચાર કોર્ટો બેસવાની છે. આ બિલ્ડિંગ જે છે એની અંદર એડિશનલ કોર્ટ છે, સિનિયર સિવિલ જજ સાહેબ છે, પછી ફેમિલી કોર્ટ પણ આવવાની છે અને સાથે જેએમએફસી કોર્ટ પણ છે અને એડીજે કોર્ટ પણ છે. તો ટૂંકમાં એવું કહી શકાય કે જે પણ વ્યક્તિઓ ન્યાય મેળવવા આવે છે તેઓને સરળ ન્યાય મળી રહે અને એક જ જગ્યાએ ત્રણ કોર્ટો અહીંયા ગાડી ઊભી થાય એ ખૂબ સારી વાત છે. સાથે સાથે મને જણાવતા એ પણ આનંદ થાય છે કે આ કોર્ટ લગભગ જિલ્લાની નહીં પણ રાજ્યની પહેલી કોર્ટ હશે કે જેમાં બાર રૂમ આખો એસી કરવામાં આવ્યો છે અને જેટલી પણ સુવિધાઓ અહીંયા અદ્યતન કરવામાં આવી છે, તમામ અમારા જે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ છે એમના માર્ગદર્શન હેઠળ અહીંયા જે તમામ જ્યુડિશિયલ ઓફિસર છે તેઓનું સતત અહીં મોનિટરિંગ રહ્યું છે અને અમારા સિનિયર ધારાશાસ્ત્રીઓ અને બોડેલી ટીમ સતત આ કાર્યક્રમને કેવી રીતે સુંદર બને એનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આજે એ સફળ કાર્યક્રમની જો મેં શુભકામના આપવા માગું તો એ તમામ મારા જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ અને મારા બોડેલી બાર એસોસિએશનને આ તબક્કે હું શુભકામનાઓ પાઠવું છું.